રાજકોટ ગેમ ઝોનની ગોઝારી ઘટનામાં વીરપુરના યુવકના મોતથી દસ થી બાર વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. યુવાનની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજકોટમાં અગ્નિકાંડમાં બાળકો સહિત તેત્રીસ લોકોના મૃત્યુ થયા છે. સાથે જ આસપાસના શહેરોના પણ કેટલાક લોકોના મૃત્યુ થયા છે. ત્યારે જ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં યાત્રાધામ વીરપુરના યુવકનું મોત થયું છે. જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામનો યુવાન વીસ દિવસ પહેલા જ ટીઆરપી ગેમિંગ ઝોનમાં નોકરીએ લાગ્યો હતો અને અગ્નિકાંડમાં હોમાયો હતો. યુવક તેની ચાર બહેનોનો એકનો એક ભાઈ અને માતાનો એકમાત્ર આધાર હતા. મૃતકનું નામ જિગ્નેશ ગઢવી છે. મૃતક જિગ્નેશ ગઢવીનું પણ ડીએનએ સેમ્પલ મેચ થતા જિગ્નેશ ગઢવીના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા જિગ્નેશ ગઢવીના મૃતદેહને યાત્રાધામ વીરપુર તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો હતો અને જ્યાં પરિવારજનો દ્વારા વીરપુર સ્મશાન ગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ મૃતક જિગ્નેશ ગઢવી મૃત્યુથી ચાર બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો હતો, જ્યારે એકના એક પુત્ર પિતાની છત્રછાયા ગુમાવી હતી. સાથે જ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનોએ માંગ કરી હતી.